બે આયુષથી મસ્તીખોર, મસ્તીખોર હો તમે.
મસ્તી કરો, તમે મારો તો તમે મોમાં કહેતો તો અને બોલે.
તમે મસ્તીખોર હો.
તમે તો.
દાળ બાટી.
હા.
દાળ બાટી.
તો આજે બી આપણે મહેમાન આવી જાય ભણીઓને, તો એના માટે સંગી દાળ બાટીનો પ્રોગ્રામ બનાવ્યો. આ સંગી ચિત્ર બનાવ્યું. આ બધું શું નાખ્યું અમે?
ભરડું, અજમો, જીરું, મસાલો, કસ્તુરી મેથી બધું.
બે આપણો ભણો.
મસ્તીખોર.
શું કરો તમે?
તમે શું કરો? બોલ.
બોલો, મોઢામાં શું ભર્યું? બોલી કહેતા નહીં.
શું ખો? શું ખો? બોલવાનું હોય. તોફાની એ મસ્તીખોર.
ભાઈ, આ હોળી આપણી ભોણી જો આ એવી ટીવી જોવો તો અહીં આપણો ભોણી. હાય કરો.
હાય.
તમારું નામ કહો.
દિત્યા.
શું હા?
દિત્યા.
દિત્યા. અને તમારું નામ? ભાઈ, મોઢો તો ભરેલો એ બે નહીં.
આયુ આયુ, પેલી મારી મમ્મી આઈ.
આ તમારા મમ્મી.
હેલો. હેલો.
લેડો દિત્યાબેન, હવે તમે થોડું અમને નાચીને બતાવો, તમને કેવું નાચતા આવડે? નાચો હેડો.
એક નંબર તુજી કંબલ, હાય શાલ શેક શેકી, હાય किती सुंदर तुझे डिम्पल, मेरे पाय टेकी टेक नोफी हेरी आला की पिंक पिंक आला की ब्रश लिपस्टिक पिंक, हे माझी ग ते जाना जिगर ते छमक छल जा किक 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 जादू मंतर हा मंतर तुझे तयार उजी उजी हा एक नंबर सा कंबल तुझे शंभर शंभर पर.
હવે કોઈક બીજું ગુજરાતી ગીત ઉપર નાચી બતાવો હેડો, અમન ખબર પડે એવું.
આવડાય તો જી ગંધ કરી.
આ લાકડી ની જગા મેં ગાડીઓ એ લીધી. આ તારી એ તો આ તારી જોણ જોમાં વાત ના થાય બીજી.
આયુષ, તમે નાચો બાજુ મેડો.
આ લાકડીઓની જગા મેં ગાડીઓ એ લીધી. આ તારી એ તો આ તારી જોણ આ તારી બીજી.
તો બે આજે આ સંગીએ દાળ બાટી બનાવી છે અને શું કરો? પાપડ તળી છે.
આપણે ભાઈ આ બ્લોગ હોય આટલે પૂરો કરીએ છીએ. ભોણોની આયા યાર, ખૂબ મસ્તી કરી છે. તમારા ઘરે ભોણોની આયા જશે. આ વિડીયો આપણે કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. ચલો તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોની અંદર. બાય.